નડિયાદ :ભક્તિ યુવક મંડળ દ્વારા બપ્પાનું ભવ્ય આગમન કરવામાં આવ્યું. ભગવાન ગણેશની મૂર્તિ ડફાળિયા નાદ સાથે બેનરો અને શોભાયાત્રા રૂપે શહેરમાં ફરાવવામાં આવી. ભક્તો ઉલ્લાસભેર ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે જોડાયા હતા. યુવક મંડળ દ્વારા શોભાયાત્રા દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરવામાં આવ્યા. આગમનને પ્રસંગ શહેરભરમાં ઉત્સાહ અને ભક્તિનો માહોલ જોવા મળ્યો.